નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના હરણી પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત એકાવન મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકોને સુપ્રત કરવામાં આવ્યા.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત હરણી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા અલગ અલગ વ્યક્તિઓના ગુમ થયેલા કુલ એકાવન જેટલા મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા દસ લાખ ત્યાસી હજાર બસોના શોધી કાઢી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મોબાઈલ ફોન તેઓના મૂળ માલિકોને પરત સોંપી સરાહનીય કાર્ય કરતી વડોદરા શહેરની હરણી પોલીસ.
મારા તરફથી. કેમ કે અમારો મોબાઈલ ગુમ એક મહિનો થયો હતો, એની અંદર અમારો મોબાઈલ અમને મળી ગયો, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
માં રાખ્યો છે તેરા તુજકો અર્પણ.
જી જી
આ કાર્યક્રમ અંતર્ગત અંદાજિત દસ લાખ રૂપિયાના મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ હરણી પોલીસ સ્ટેશને અમારા ડીસીપી ઝોન ચારના વડા શ્રી પન્ના મોમાયા સરની નિગરાની હેઠળ, એમના માર્ગદર્શન હેઠળ આ સરસ મજાનું એક ફોન રિકવરીનું કામ કર્યું છે.
જી જી
તેઓ શ્રીની સૂચના મુજબ આજે આપ તમામ માલિક છો, જે જે ફોનના તમામને બોલાવ્યા છે, તમામને ફોન પરત કર્યા છે.
જી
તો બેન, આપનો પણ એક ફોન છે, આપને ઘણા સમય પછી ફોન પરત કરે છે.
જી જી.
આપ શું મહેસૂસ કરો છો, આપ શું ફીલ કરો છો, એ આપની ફિલિંગ્સ શેર કરવા આપ શ્રીને વિનંતી છે.
એકચ્યુઅલી નાવ તો મને આટલું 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 ખુશી થઈ રહ્યું છે કે આ ખોવાઈ ગયું હતું ફોન, કેમ કે મારા હસબન્ડે મને ગિફ્ટ આપ્યું હતું આ મેરેજ એનિવર્સરીનું.
Yes,
So so more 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 thank you બધા પોલીસ વાળાને કે મને આ ફોન ખોરીને આપ્યો છે. મેં આટલી ખુશ છું કે મેં કહી નહીં શકી રહી, બહુ ખુશ છું.
બસ, thank you.
Thank you.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.